બોલો હર્ષિત ભવાની માત કી જય. કૃપાભાઈ સતી માત કી જય. રમભાઈ માત કી જય. જય માતાજી. તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે પાલનપુરની અંદર આપણે અનાઉન્સમેન્ટ કર્યું હતું કે મંગળવારના દાડે મફુ
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, એસબી હિન્દુસ્તાને નવું પ્રોડક્ટનું સાહસ કરી દીધું છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાનની ટીમ મફુ કાકાના નામથી કોઈક નવું પ્રોડક્ટ લાવવાના છે અને ટૂંક જ સમયમાં તેનું ઓપનિંગ થવાનું જ છે અને લોન્ચ થવાની છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ જ્યારે પાલનપુરમાં હરિબા ચાયના ઓપનિંગમાં ગઈ હતી ત્યારે એસબી હિન્દુસ્તાની ટીમના ભરતસિંહ, હરિબા અને ફૂમતા કાકાએ એનાઉન્સ કરી દીધું હતું કે આપણે મફુજીના નામથી કંઈક નવી આઇટમ લોન્ચ કરવાના છીએ, એટલે કે મફુ કાકાનું નવું પ્રોડક્ટ આવવાનું છે, બેસ્ટમાં બેસ્ટ મફુ કાકાનું નવું પ્રોડક્ટ. એટલે હાલ તો તેનું નામ નથી, એટલે મિત્રો આપણે નવું પ્રોડક્ટ કહીએ મફુ કાકાના નામથી, જે ટૂંક જ સમયમાં 4-5 દિવસમાં લોન્ચ થઈ જવાનું છે. તે આપણને જોવા મળી જશે કે મફુ કાકાના નામથી શું આવવાનું છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે આ નવું સાહસ કયું કર્યું છે? mafukaka nu ghi આવશે કે મફુકાકાનું સિંગતેલ આવશે કે શું આવશે? મિત્રો, તમે પણ કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટના બાજુમાં જે હાઇપનું બટન છે એ દબાઈ દેજો અને તમારા ગુજરાતી ભાઈને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમે બધા સપોર્ટ કરો તમે કોઈક છીએ, ને કે આપણે કોઈ છીએ નહીં ભાઈ. તો એ સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો તમારા બધા સપોર્ટની જરૂર છે અમને હાલ ખાસ, કેમ કે હાલ આપણી ચેનલમાં 2000 સબસ્ક્રાઈબર ઉપરથી 2400 સબસ્ક્રાઈબર. તો તમે સપોર્ટ કરો તો આપણે જલ્દી 5000 સબસ્ક્રાઈબર થઈ જાય. તો તમે બધા સપોર્ટ કરજો અને તમારું નામ, તમારા ગામનું નામ કમેન્ટ કરજો, જેથી આપણે વિડીયોમાં તમારું નામ લાઈવ લઈશું અને કયા ગામથી કયા ભાઈએ કમેન્ટ કરી છે એ પણ લાઈવ નામ લઈશું. તો મિત્રો, મફુ કાકાના નામથી શું પ્રોડક્ટ આવશે એ તમે કમેન્ટ કરી દેજો અને તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. અને મિત્રો, આપણે તો એવું લાગે છે કે મફુ કાકાનું શુદ્ધ ઘી આવશે કાં તો મફુ કાકાનું સિંગતેલ આવશે. બે પ્રોડક્ટમાંથી ગમે તે પ્રોડક્ટ આવી શકે છે. હવે આપણે તો બીજું તો કોઈ વિચાર્યું નથી, એવું ના હોય કે બીજી પ્રોડક્ટ પણ આવી શકે મફુ કાકાના નામથી. આ તો એસબી હિન્દુસ્તાન ટીમે એનાઉન્સ કર્યું હતું એટલે આપણે તમને જણાવી દીધું. તો મિત્રો, તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. આ જો અમારા ઢોર ચાર ખાય છે, આપણે હાલ બી ઢોરણ ચાર નાખી હતી અમને. તો આપણે તમારા જેમ ગામડાના દેશી માણસ છીએ, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. ટાટા, બાય બાય. આજનો વિડીયો આટલા સુધી.